બેટ દ્વારકામાં જેટલા પણ ગેરકાયદે દબાણો થયા હતા એ તમામ દબાણો તંત્રએ ધરાશાયી કરી નાખ્યા છે અને હજુ પણ ડિમોલિશનની કામગીરી ચાલી રહી છે. જો કે દબાણો તોડવાની કામગીરી સામે હવે રાજનીતિ શરૂ થઈ ગઈ છે. ઓવૈસીએ ભાજપ સરકારનો ઘેરાવ કર્યો તો ભાજપે પણ તેનો વળતો જવાબ આપ્યો છે. ત્યારે દબાણ પણ કેવી થઈ રહી છે રાજનીતિ, આવો જોઈએ.
બેટ દ્વારકામાં ડિમોલિશન યથાવત. ડિમોલિશન પર હવે શરૂ થઈ રાજનીતિ. ઓવૈસીએ ભાજપ સરકાર પર સાધ્યું નિશાન. ગુજરાતના યાત્રાધામ દ્વારકામાં છેલ્લા એક મહિનાથી દાદાનું બુલડોઝર દબાણો પર ધડાધડ કરતું ફરી રહ્યું છે, જેમાં ગેરકાયદેસર રીતે બનેલા ઘરો અને ધાર્મિક સ્થળોને તોડી પાડવામાં આવ્યા. દબાણવાળી મોટાભાગના જગ્યાને ડિમોલિશન કરીને ખુલ્લી કરવામાં આવી હતી, પરંતુ હવે બુલડોઝરવાળી કાર્યવાહી સામે રાજનીતિ શરૂ થઈ છે, જેમાં એઆઈએમઆઈએના અધ્યક્ષ અસદુદ્દીન ઓવૈસીએ વિરોધ વ્યક્ત કર્યો છે. ઓવૈસીએ બુલડોઝર કાર્યવાહીને સુપ્રીમ કોર્ટનું ઉલ્લંઘન ગણાવ્યું છે. હાલમાં ઓવૈસીની પોસ્ટ ખૂબ વાયરલ થઈ રહી છે, જેમાં ઓવૈસીએ લખ્યું,
સરકારે સુપ્રીમ કોર્ટના આદેશોનું ખુલ્લેઆમ ઉલ્લંઘન કર્યું છે. તોડી પાડવામાં આવેલા કબ્રસ્તાન અને દરગાહને સરકારી રેકોર્ડમાં માન્યતા આપવામાં આવી હતી. સરકારે ક્યારેય તેમની માન્યતાને પડકારી નથી અને તાજેતરનું ડિમોલિશનનું કાર્ય કુદરતી ન્યાયના સિદ્ધાંતોનું પાલન કર્યા વિના કરવામાં આવ્યું હતું. આ અત્યંત નિંદનીય છે. તોડફોડની આ ઘટનાઓ એ પણ સાબિત કરે છે કે સરકાર વકફ બિલમાં સુધારો કરવા અને વકફ સામેના રક્ષણને નબળું પાડવા માંગે છે.
જોકે ઓવૈસી જે આરોપ લગાવી રહ્યા છે તેમાં કોઈ તથ્ય નથી, કારણ કે ડિમોલિશનની કાર્યવાહી ગેરકાયદેસર દબાણો પર થઈ છે અને દબાણો તોડતા પહેલા લોકોને નોટિસ પણ આપવામાં આવી હતી. જોકે હવે આ મુદ્દે ભાજપે પણ ઓવૈસીને આક્ષેપનો જવાબ આપ્યો છે.
ઓવૈસી દ્વારા એવો આક્ષેપ કરવામાં આવે છે કે ગુજરાત સરકાર દ્વારા જે ડિમોલિશન કરવામાં આવે છે એની અંદર કુદરતી ન્યાયના સિદ્ધાંતોને અનુસરવામાં નથી આવતું. મારે ઓવૈસીને પૂછવું છે કે કુદરતી ન્યાયના સિદ્ધાંતો એટલે શું? જે લોકો ખોટા બાંધકામ કરે એને કુદરતી ન્યાય નથી નડતો? જે લોકો બીજાને કનડગત કરે એને કુદરતી ન્યાય નથી નડતો? જે લોકો બીજાની જમીનો પચાઈ પડે એને કુદરતી ન્યાય નથી ગણતો? જે અને જે લોકો બીજાના મકાનો પચાઈ પાડે છે એને કુદરતી ન્યાય નથી નડતો?
આ બધા સિદ્ધાંતોને નેવે મૂકી અને અનધિકૃત બાંધકામ કરવામાં આવે અને જ્યારે સરકાર નિયમ મુજબ જ્યારે તોડતી હોય, ન્યાય મુજબ તોડતી હોય, ત્યારે તમે કુદરતી ન્યાયની વાત કરો છો. ઓવૈસીને મારે કહેવું છે કે મુસ્લિમ તુષ્ટિકરણની રાજનીતિ કરવાની બંધ કરી દો. અને ભાઈ, ગુજરાતની અંદર જે પ્રમાણે કાર્ય થઈ રહ્યું છે એ માત્ર મુસ્લિમો પર નહીં, જે લોકોએ ખોટું કર્યું છે એ દરેક પર થઈ રહ્યું છે અને ખોટું કરે તો સજા મળે જ છે. એ ભારતનો ન્યાય છે, કુદરતનો ન્યાય છે. એટલે કુદરતના ન્યાયની ખોટી ખોટી વ્યાખ્યા ન કરે.
ભાજપનું માનવું છે કે ઓવૈસી મુસ્લિમ તુષ્ટિકરણની રાજનીતિ કરી રહ્યા છે, લોકોને ઉકસાવવાનું કામ કરી રહ્યા છે. જો કે ડિમોલિશન કેમ થયું અને બેટ દ્વારકા પર કોણે ગેરકાયદેસર કબજો કર્યો હતો તે વાત સૌ કોઈ જાણે છે. તેવામાં આવા મુદ્દાઓ પર રાજનીતિ ન થાય તે જરૂરી છે.
રાજકીય પક્ષોએ રાજનીતિ કરવી જોઈએ, લોકોના મુદ્દા ઉઠાવવા જોઈએ, લોકો સાથે થઈ રહેલા અન્યાય મુદ્દે બોલવું જોઈએ, પરંતુ ગેરકાયદે દબાણો તોડવામાં આવે એ મુદ્દે રાજનીતિ ન કરવી જોઈએ. હા, રાજનીતિ કરવી જ છે તો જે લોકોના ઘર તોડવામાં આવ્યા તેમના માટે સરકાર અન્ય જગ્યાએ સુવિધા ઊભી કરે, તેમના માટે વસાહત ઊભી કરે તેવા મુદ્દે થવી જોઈએ. પરંતુ આ તો રાજનીતિ છે. નેતાઓને જ્યાં પોતાનું હિત દેખાતું હોય ત્યાં દોડ્યા જાય છે, પછી ભલે એ ખોટું થઈ રહ્યું કેમ ના હોય.